ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, રાશિફળનું આપણા જીવનમાં ખૂબ જ મહત્વ હોય છે. રાશિફળથી ભવિષ્યમાં થનારી ઘટનાઓનો આભાસ થાય છે. રાશિફળનું નિર્માણ ગ્રહ ગોચર અને નક્ષત્રની ચાલના આધાર પર કરવામાં આવે છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આજનું રાશિફળ અને આજનો દિવસ તમાર માટે કેવો રહેશે અને કઈ કઈ બાબતોથી થશે આપને ફાયદો અને કોનાથી રહેવું પડશે દૂર. મિત્રો, સાથે જ તમને એ પણ જણાવી દઈએ કે કયા કાર્યોમાં થશે પ્રગતિ અને કઈ બાબતો વધારશે તમાર માટે તકલીફ. તો આવો જોઈએ આજનો તમારો દિવસ કેવો રહેશે. તે પહેલા હું દેવોના દેવ મહાદેવને પ્રાર્થના કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરે તો તે લોકોના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું જીવન હંમેશા ખૂબ ખુશાલ રહે. તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં પ્રેમથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને આ વિડીયો તમારા એક મિત્રને મોકલવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે આજનો તમારો દિવસ કેવો રહેશે. મેષ રાશિ. મોટા સપના જોવાની અને તેને પૂરા કરવાની તીવ્ર ઈચ્છા રહેશે. યોગ્ય નિર્ણય લેવામાં થોડી દુવિધા આવી શકે છે. કેટલીક નવી તક તમારી સામે આવી શકે છે. કોઈપણ મોટો નિર્ણય લેતા પહેલા નિષ્ણાતોની સલાહ લો. વ્યાપારીઓને વિદેશી બજારો અથવા નવી ભાગીદારી સાથે જોડાવાની તક મળશે. નવી જવાબદારીનો પ્રસ્તાવ આવી શકે છે. કરિયર સ્ટાર્ટઅપમાં છે તેણે તેમના કામને વિસ્તારવા માટે નવી વ્યૂહરચના બનાવવી પડશે. IT, research અને ટ્રાન્સપોર્ટ સાથે જોડાયેલા લોકો કોઈ મહત્વપૂર્ણ પ્રોજેક્ટ પર કામ કરશે. સરકારી નોકરીની તૈયારી કરતા યુવાનોને સફળતા માટે વધુ મહેનતની જરૂર પડશે. લવ સંબંધોમાં સ્પષ્ટતા લાવવાની જરૂર છે. કેટલાક લોકોને લાંબા અંતરના સંબંધોની સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. લગ્ન માટે લાયક લોકો માટે નવો સંબંધ શરૂ થઈ શકે છે. સ્વાસ્થ્ય. લાંબા સમય સુધી સ્ક્રીનની સામે બેસી રહેવાથી આંખોમાં બળતરા અને માથાનો દુખાવો થઈ શકે છે. કસરત અને ધ્યાન દ્વારા મન અને શરીરનું સંતુલન જાળવો. લકી કલર નારંગી. લકી નંબર છ. વૃષભ રાશિ. ભાવનાત્મક સંતુલન જાળવો. ભૂતકાળની કેટલીક બાબતો તમને બેચેની અનુભવાશે. જો કોઈ તક ચૂકી જાય તો નિરાશ ન થાઓ, નવા વિકલ્પો શોધો.
આ સમયે તમારા માટે સારું રહેશે કે તમે નાની નાની બાબતોને ભૂલીને આગળ વધો, આત્મવિશ્વાસ જાળવી રાખો અને તમારી પાસે જે વસ્તુઓ છે તેના પર ધ્યાન કેન્દ્રિત કરો. વ્યાપારી લોકોને આર્થિક નુકસાનથી બચવા સમજી વિચારીને નિર્ણય લેવા પડશે. કરિયર કાર્યસ્થળ પર તમારે કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. નોકરિયાત લોકોએ ટીમ વર્કમાં તાલમેલ જાળવી રાખવાની જરૂર પડશે. લવ સંબંધોમાં વાતચીત કરવાની જરૂર પડશે. જે લોકો બ્રેકઅપમાંથી પસાર થઈ રહ્યા છે. લગ્ન સંબંધોમાં ભાવનાત્મક અંતર હોઈ શકે છે, પરંતુ એકબીજાને સમજવાનો પ્રયાસ કરો. અવિવાહિત લોકોને જૂના પ્રેમી સાથે ફરી સંપર્ક કરવાની તક મળી શકે છે. સ્વાસ્થ્ય તમારી ખાનપાન પર ધ્યાન આપો. પેટ સંબંધિત સમસ્યાઓ હોઈ શકે છે, ખાસ કરીને અપચો અને એસિડિટીની સમસ્યા થઈ શકે છે. યોગ અને ધ્યાન કરવાથી મનને શાંતિ મળશે. લકી કલર વાદળી. લકી નંબર ચાર. મિથુન રાશિ. તમે વધુ સંતુલિત અનુભવ કરશો, જે નિર્ણયો લેવાનું સરળ બનાવશે. જીવનમાં નવી શરૂઆત થવાની સંભાવના છે, પછી તે વ્યક્તિગત હોય કે વ્યાવસાયિક. વ્યવસાયમાં નવા ગ્રાહકો મળવાની સંભાવના છે, જે નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે. સર્જનાત્મકતા વધશે અને તમે નવી તકો તરફ ઝુકાવશો. તમને અન્ય લોકો તરફથી સ્નેહ અને સહયોગ મળશે, જેનાથી તમારું મન ખુશ રહેશે. તમને કેટલાક સારા સમાચાર મળી શકે છે, જે તમારી અપેક્ષાઓ સાથે સંબંધિત હશે. કરિયર સંગીત, લેખન અને ડિઝાઇન સાથે જોડાયેલા લોકો માટે આ સમય સારો રહેશે. જે લોકો નવી નોકરી શોધી રહ્યા છે તેમને જલ્દી જ સારી ઓફર મળી શકે છે. લવ જેમના સંબંધો તાજેતરમાં શરૂ થયા છે તેઓ એકબીજાને ઊંડાણપૂર્વક સમજવાનો પ્રયાસ કરશે. જો તમે અવિવાહિત છો તો કોઈ નવા પ્રત્યે આકર્ષણ વધી શકે છે. સ્વાસ્થ્ય શારીરિક ઉર્જા સારી રહેશે, પરંતુ પાણીના અભાવે ડિહાઇડ્રેશનની સમસ્યા થઈ શકે છે. માનસિક રીતે તમે શાંત અને સકારાત્મક અનુભવ કરશો, પરંતુ વધુ પડતા ભાવુક થવાનું ટાળો. બિનજરૂરી તણાવથી બચવા માટે ધ્યાન કરો. લકી કલર પીરોજ. લકી નંબર સાત. કર્ક રાશિ. આજનો દિવસ સમૃદ્ધિ, પ્રેમ અને સંતોષથી ભરેલો રહેશે. પારિવારિક જીવનમાં ખુશીઓ રહેશે અને પરિવારમાં કોઈ શુભ કાર્યનું આયોજન થઈ શકે છે. નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે અને તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનું યોગ્ય પરિણામ મળશે. મહિલાઓ ખાસ કરીને સફળતા પ્રાપ્ત કરશે અને નવી જવાબદારીઓ સારી રીતે નિભાવશે.
કરિયર ફેશન, સૌંદર્ય, બાગકામ, કલા અને ડિઝાઇનિંગ સાથે જોડાયેલા લોકો માટે દિવસ ખૂબ જ અનુકૂળ રહેશે. નવા પ્રોજેક્ટ મળી શકે છે. નોકરી કરતા લોકો પોતાની મહેનતના આધારે ઉચ્ચ અધિકારીઓનો વિશ્વાસ જીતી શકે છે. લવ તમારા જીવનસાથી સાથે સારો તાલમેલ રહેશે અને તમે એકબીજાની લાગણીઓને સારી રીતે સમજી શકશો. લાંબા સમયથી ચાલી રહેલા મતભેદોનો અંત આવશે અને સંબંધોમાં નવીનતાનો અનુભવ થશે. સ્વાસ્થ્ય ત્વચા સંબંધિત સમસ્યાઓમાં સુધારો થશે, પરંતુ તેલયુક્ત ખોરાક ટાળો. તમે માનસિક રીતે શાંત રહેશો, પરંતુ બિનજરૂરી ચિંતાઓથી બચો. યોગ અને ધ્યાન કરવું ફાયદાકારક રહેશે. લકી કલર લીલો. લકી નંબર ત્રણ. સિંહ રાશિ. આજનો દિવસ આત્મનિરીક્ષણ અને મહત્વપૂર્ણ નિર્ણયો લેવાનો છે. ભૂતકાળની ભૂલોમાંથી શીખવાનો અને આગળ વધવાનો સમય છે. તમારા વિચારો સ્પષ્ટ રાખો અને કોઈપણ નિર્ણય સમજી વિચારીને લો. જીવનમાં મોટો બદલાવ શક્ય છે, જે તમને નવી દિશામાં લઈ જશે. કેટલાક અધૂરા કામ પૂર્ણ કરવાની તક મળશે. જૂના સંબંધોને ફરીથી જોડવાની તક મળી શકે છે. આધ્યાત્મિક પ્રગતિ તરફ ઝુકાવ વધી શકે છે. કરિયર કાનૂની, વહીવટી અને ન્યાય વ્યાવસાયિકો માટે દિવસ અનુકૂળ રહેશે. કોર્પોરેટ જગતમાં કામ કરતા લોકોને પ્રમોશન અથવા નવી જવાબદારી મળી શકે છે. લવ જૂના સંબંધો સુધારવાની તક મળશે. વિવાહિત લોકોને સારી ઓફર મળી શકે છે. જો કોઈ ગેરસમજ થઈ હોય તો તેને દૂર કરવાનો આ યોગ્ય સમય છે. વિવાહિત જીવનમાં પારદર્શિતા વધશે. યોગ્ય વાતચીતથી તમામ સમસ્યાઓ ઉકેલી શકાય છે. સ્વાસ્થ્ય પાચન સંબંધિત સમસ્યાઓ હોઈ શકે છે, તેથી તમારા આહારને સંતુલિત રાખો. માનસિક શાંતિ માટે તમારી દિનચર્યામાં ધ્યાન અને યોગનો સમાવેશ કરો. લકી કલર નારંગી. લકી નંબર બે. કન્યા રાશિ. નવી શક્યતાઓ ઉભરી આવશે અને તમને તમારા પ્રયત્નોનું પૂરેપૂરું પરિણામ મળશે. કોઈ મોટી સફળતા કે સિદ્ધિ તમારા આત્મસન્માનને વધારશે. પરિવાર અને મિત્રો સાથે ખુશીની પળો વિતાવવાની તક મળશે. અટવાયેલી યોજનાઓને ફરી ગતિ મળશે. તમારી સકારાત્મક ઉર્જાને કારણે લોકો તમારાથી પ્રભાવિત થશે. તમારી પ્રતિભા કોઈ રચનાત્મક કાર્યમાં ચમકી શકે છે. વેપારમાં નવી વ્યૂહરચના અપનાવવાથી મોટો નફો થઈ શકે છે. કરિયર શિક્ષણ, સંશોધન અને ટેકનોલોજી સાથે જોડાયેલા લોકોને પ્રશંસા અને સન્માન મળશે.
સરકારી નોકરીની તૈયારી કરી રહેલા ઉમેદવારોને સારા સમાચાર મળી શકે છે. લવ પ્રેમમાં જોડાયેલા યુગલો માટે આ દિવસ રોમેન્ટિક રહેશે, સાથે મુસાફરી કરવાની સંભાવના બની શકે છે. વિવાહિત જીવનમાં ખુશીઓ આવશે, સંતાન તરફથી સારા સમાચાર મળી શકે છે. જૂના મિત્ર પ્રત્યે આકર્ષણ વધી શકે છે. અવિવાહિત લોકોને નવો જીવનસાથી મળી શકે છે, જે લાંબા ગાળાના સંબંધ તરફ દોરી શકે છે. સ્વાસ્થ્ય તમને હાડકાં અને સાંધામાં થોડો દુખાવો થઈ શકે છે, કેલ્શિયમયુક્ત આહાર લો. સ્કિન સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. લકી કલર સોનેરી. લકી નંબર એક. તુલા રાશિ. આજનો દિવસ સુમેળ અને સંતુલનનો રહેશે. અંગત અને વ્યાવસાયિક જીવનમાં નવી ભાગીદારી મજબૂત બનશે. પરસ્પર વિશ્વાસ અને સહયોગથી સફળતાનો માર્ગ સરળ બનશે. કોઈપણ મહત્વપૂર્ણ વાટાઘાટો અથવા કરાર ફાયદાકારક સાબિત થઈ શકે છે. ટીમ વર્ક સંબંધિત કાર્યોમાં તમને ઉત્તમ પરિણામ મળશે. ભાગીદારીમાં વેપાર કરતા લોકોને ફાયદો થશે અને નવા સોદા ફાઇનલ થઈ શકે છે. કરિયર બેન્કિંગ, ફાઇનાન્સ અને કન્સલ્ટિંગ સાથે જોડાયેલા લોકો માટે આજનો દિવસ શુભ છે. મીડિયા અને કોમ્યુનિકેશન ક્ષેત્રના લોકોને ઓળખ અને પ્રશંસા મળશે. લવ સંબંધોમાં નિકટતા વધશે. પ્રેમીઓ વચ્ચેના વિખવાદનો ઉકેલ આવશે, જે સંબંધને વધુ મજબૂત બનાવશે. તમે તમારા જીવનસાથી સાથે કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો લઈ શકો છો, જે ભવિષ્ય માટે ફાયદાકારક રહેશે. સ્વાસ્થ્ય બ્લડ પ્રેશરને લગતી સમસ્યા થઈ શકે છે, આહારને સંતુલિત રાખો. માથાનો દુખાવો અને માઇગ્રેનની ફરિયાદો અનુભવાઈ શકે છે. લકી કલર વાદળી. લકી નંબર છ. વૃશ્ચિક રાશિ. આજે સાવધાનીથી કામ કરવું જરૂરી રહેશે. ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો, ઊંડાણપૂર્વક વિચારીને વ્યૂહરચના બનાવવી પડશે. તમે છેતરપિંડીનો શિકાર બની શકો છો, તેથી સત્ય અને ભ્રમ વચ્ચેનો તફાવત શીખો. તમારી યોજનાઓને ગુપ્ત રાખો, કારણ કે કોઈ તમારો ફાયદો ઉઠાવી શકે છે. વ્યવસાયમાં કોઈ તમારા વિચારો અથવા વ્યૂહરચનાનો અયોગ્ય લાભ લઈ શકે છે. સાવચેત રહો અને ધીરજ તમને સાચો માર્ગ બતાવશે. કરિયર ઓફિસમાં રાજનીતિ અને ગુપ્ત સ્પર્ધા વધી શકે છે, તેથી સાવધાન રહેવું. કાયદા, તપાસ અને સાયબર સુરક્ષા સાથે જોડાયેલા લોકોએ વધુ સાવધ રહેવું પડશે. લવ સંબંધોમાં શંકા અને છુપાયેલી બાબતો પ્રકાશમાં આવી શકે છે. જીવનસાથીના ઈરાદા કે ઈરાદાને સમજવામાં મુશ્કેલી આવી શકે છે. ગેરસમજ વધે તે પહેલાં ખુલ્લીને વાતચીત કરો. સ્વાસ્થ્ય એસિડિટી અને અપચો જેવી પેટની સમસ્યા થઈ શકે છે. હળવો અને પૌષ્ટિક ખોરાક લેવો.
રોગપ્રતિકારક શક્તિ નબળી પડી શકે છે. ધ્યાન અને પ્રાણાયામથી માનસિક શાંતિ મળશે. Lucky colour brown. Lucky number નવ. ધન રાશિ. આજે આત્મનિર્ભરતા અને સંતોષની લાગણી રહેશે. તમારા ભૂતકાળના પ્રયત્નો હવે ફળ આપવાનું શરૂ કરશે, જે તમારા આત્મવિશ્વાસમાં વધારો કરશે. આર્થિક સમૃદ્ધિ અને સ્થિરતાનો અનુભવ થશે. તમારી મહેનતનો આનંદ લો. વ્યવસાયમાં સફળતા મળશે, ખાસ કરીને જેઓ પોતાનું સ્ટાર્ટઅપ ચલાવી રહ્યા છે. બેન્કિંગ, રિયલ એસ્ટેટ અને શેર માર્કેટ સાથે જોડાયેલા લોકોને આર્થિક લાભ મળી શકે છે. કુદરત સાથે સમય પસાર કરવાથી તમને માનસિક શાંતિ મળશે. કરિયર કોર્પોરેટ ક્ષેત્રમાં પ્રમોશન અથવા પગાર વધારો શક્ય છે. જે લોકો સર્જનાત્મક ક્ષેત્રે છે તેમને તેમની પ્રતિભાનો યોગ્ય ઉપયોગ કરવાની તક મળશે. લવ સંબંધોમાં સ્થિરતા અને આત્મવિશ્વાસ વધશે. કેટલાક લોકો જૂના પ્રેમની યાદો પરેશાન કરી શકે છે, પરંતુ તેનાથી આગળ વધવાની જરૂર છે. તમારી જાતને પ્રેમ કરતા શીખો. સ્વાસ્થ્ય વધારે કામના કારણે તમે થાક અનુભવી શકો છો. કમરનો દુખાવો અને ચેતામાં જકડાઈ જવાની સમસ્યા હોઈ શકે છે. યોગ કરો અને સ્ટ્રેચિંગ કરો. લકી કલર લીલો. લકી નંબર છ. મકર રાશિ. આજે તમારી જિજ્ઞાસા અને વિશ્લેષણાત્મક ક્ષમતા વધશે. નવી માહિતી શીખવાની ઈચ્છા પ્રબળ રહેશે. પરિસ્થિતિને ઊંડાણપૂર્વક સમજવાની જરૂર છે. ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો. જેઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેમના માટે સફળતાના સંકેતો છે. તેઓ બુદ્ધિપૂર્વક સમસ્યાઓનું નિરાકરણ લાવશે અને તેમના વિચારો અસરકારક રીતે રજૂ કરી શકશે. કરિયર નોકરીમાં તમને નવી જવાબદારીઓ મળશે, જેનાથી શીખવાની તકો વધશે. કાર્યસ્થળ પર કોઈ અણધાર્યા ફેરફાર થઈ શકે છે. સાવચેત રહો અને યોગ્ય નિર્ણયો લો. લવ ગેરસમજ ટાળો. જે લોકો નવો સંબંધ શરૂ કરી રહ્યા છે તેઓએ તેમના પાર્ટનરના ઈરાદાને યોગ્ય રીતે સમજવાની જરૂર છે. તમારા પ્રેમ સાથે વાતચીતમાં સુધારો કરો. નાની નાની બાબતો પર દલીલ કરવાનું ટાળો. સ્વાસ્થ્ય માથાનો દુખાવો અને આંખ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. ઊંઘનો અભાવ થાકમાં વધારો કરી શકે છે. આરામની તકનીકોનો આશરો લઈ શકે છે. તમને સાંધામાં દુખાવો અથવા જ્ઞાનતંતુઓની નબળાઈનો અનુભવ થઈ શકે છે. યોગ્ય કસરત કરો.
લકી કલર વાદળી. લકી નંબર પાંચ. કુંભ રાશિ. તમને તમારી મહેનતનું યોગ્ય પરિણામ મળશે. નવી તકોના દ્વાર ખુલી શકે છે, પરંતુ કામ પર ધ્યાન આપવું જરૂરી રહેશે. આપણે બીજાના અનુભવોમાંથી શીખીને આગળ વધીશું. કેટલાક મહત્વપૂર્ણ કામ માટે યોજનાઓ બનશે, જે ભવિષ્યમાં ફાયદાકારક રહેશે. કરિયર ટીમ સાથે મળીને કામ કરવાથી ઉત્તમ પરિણામ મળશે. તમને કોઈ મોટા પ્રોજેક્ટમાં ભાગ લેવાની તક મળશે. નોકરીમાં નવી જવાબદારીઓ આવશે, જે પૂરી કરવાની તમારી ક્ષમતા સાબિત કરશે. અપરિણિત લોકો માટે કોઈ ખાસ વ્યક્તિ તેમના જીવનમાં દસ્તક આપી શકે છે. લવ જે લોકો સંબંધમાં છે તેઓએ તેમના જીવનસાથી સાથે સહકાર અને સમજણ દર્શાવવાની જરૂર પડશે. વિવાહિત લોકોએ તેમના જીવનસાથીના પ્રયત્નોની પ્રશંસા કરવી જોઈએ, તેનાથી સંબંધ મજબૂત થશે. સ્વાસ્થ્ય કમરનો દુખાવો કે પીઠની સમસ્યા હોઈ શકે છે. બેસવાની સાચી રીત પર ધ્યાન આપો. તમારી જાતને માનસિક રીતે સ્થિર રાખવા માટે ધ્યાન કરો. અસંતુલિત દિનચર્યા થાક અને નબળાઈ લાવી શકે છે. હાડકાં અને સાંધાના સ્વાસ્થ્ય પર ધ્યાન આપો. Lucky colour brown. Lucky number ત્રણ. મીન રાશિ. તમારે તમારું સ્થાન જાળવી રાખવા માટે સંઘર્ષ કરવો પડી શકે છે. તમે પરિશ્રમ અને ધૈર્યથી સંજોગો પર કાબૂ મેળવશો. સ્પર્ધા વધી શકે છે, પરંતુ આત્મવિશ્વાસ સાથે આગળ વધો. તમારી ક્ષમતાઓમાં વિશ્વાસ રાખો અને ભૂલોમાંથી શીખીને આગળ વધો. કરિયર સરકારી નોકરીની તૈયારી કરનારાઓ માટે આ સમય પડકારજનક રહેશે. સતત પ્રયાસોથી સફળતા મળશે. માર્કેટિંગ, કાયદા, શિક્ષણ અને ટેકનોલોજી સાથે જોડાયેલા લોકો નવી સિદ્ધિઓ હાંસલ કરી શકે છે. લવ સંબંધોમાં ગેરસમજ થઈ શકે છે, જેને દૂર કરવાની જરૂર પડશે. અવિવાહિત લોકો કોઈ ખાસ વ્યક્તિ પ્રત્યે પોતાની લાગણી વ્યક્ત કરવામાં સંકોચ અનુભવી શકે છે. સ્વાસ્થ્ય થાક અને વધુ પડતો તણાવ શરીરને અસર કરી શકે છે. માઇગ્રેન, માથાનો દુખાવો અથવા ઊંઘની સમસ્યા થઈ શકે છે. માનસિક રીતે શાંત રહેવા માટે ધ્યાન અને યોગ કરો. લકી કલર લીલો. Lucky number.